રાસાયણિક ખેતીથી સંકટ, પ્રાકૃતિક ખેતીથી સમૃદ્ધિ. વાંસદાના ગોધાબારીના સુરેશભાઈની પ્રેરણાદાયી સફર. સુરેશભાઈ આજુબાજુના ખેતરવાળાઓ અને અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે મેન્ટરની ભૂમિકા ભજવે છે. સામાન્ય રીતે ખેતીમાં વધતો જતો ખર્ચ અને ઘટતું ઉત્પાદન એ ખેડૂતો માટે ચિંતાનો વિષય હોય છે. પણ જ્યારે કોઈ ખેડૂત પરંપરાગત ચીલો ચાતરીને નવો રાહ અપનાવે છે, ત્યારે તે માત્ર પોતાનું જ નહીં પણ આખા સમાજનું ભવિષ્ય સુધારે છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ગોધાબારી ગામના આવા જ એક પ્રગતિશીલ ખેડૂત છે સુરેશભાઈ નગીનભાઈ પટેલ. તેમણે રાસાયણિક ખેતીના ચક્રવ્યૂહમાંથી બહાર નીકળીને પ્રાકૃતિક ખેતી દ્વારા સફળતાનો નવો માર્ગ અપનાવ્યો છે. રાસાયણિક ખેતીનો કડવો અનુભવ. એક સમયે સુરેશભાઈ પણ અન્ય ખેડૂતોની જેમ રાસાયણિક ખેતી પર નિર્ભર હતા. ખેતરમાં વધુ ઉત્પાદનની લાલચે રાસાયણિક ખાતરો અને મોંઘી જંતુનાશક દવાનો બેફામ ઉપયોગ થતો હતો. પરિણામ એ આવ્યું કે ખેતીનો ખર્ચ કૂદકે ને ભૂસકે વધવા લાગ્યો, પણ સામે ઉત્પાદન ઘટતું ગયું. જમીન નિષ્પ્રાણ થવા લાગી અને નફાનું સ્થાન નુકસાને લેવા માંડ્યું. એટલું જ નહીં, રાસાયણિક ખેતીથી પકવેલા અનાજ અને શાકભાજીની સ્વાસ્થ્ય પર થતી વિપરીત અસરો પણ તેમના ધ્યાને આવી. આ બધા કારણોસર સુરેશભાઈએ મનોમન નક્કી કર્યું કે હવે બસ, ખેતીમાં પરિવર્તન લાવવું જ પડશે. ઓછો ખર્ચ, બમણો નફો. આજે સુરેશભાઈ પોતાની 50 ગુઠા જમીનમાં સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી કારેલા, કાકડી અને ડાંગર જેવા પાકો લઈ રહ્યા છે. આંકડાની દ્રષ્ટિએ વાત કરીએ તો રાસાયણિક ખેતીની સરખામણીએ તેમનો ઉત્પાદન ખર્ચ 50થી 60% ઘટી ગયો છે. માત્ર 50 ગુઠા જમીનમાં તેમણે કરેલા વાવેતરમાં કુલ ખર્ચ માત્ર 20,000 રૂપિયા થયો, જ્યારે તેમની સામે તેમને 1,20,000 રૂપિયાનું ઉત્પાદન મળ્યું, એટલે કે સીધો 1 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો. આ આંકડા સાબિત કરે છે કે પ્રાકૃતિક ખેતી એ માત્ર સેવા નથી, પણ નફાકારક વ્યવસાય પણ છે.